સુરતના ડુમસ દરિયાકાંઠે મર્સિડીઝ કાર ફસાઈ. જી હા, દરિયા કિનારાની મજા માણવા ગયેલા નબીરાની કાર પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. ભારે જહેમતે ક્રેનથી કાર બહાર કાઢવામાં આવી છે. તો પાણીમાં ગરકાવ થવાના કારણે કારમાં ભારે નુકસાન પણ થયું છે. મહત્વપૂર્ણ સમાચાર સુરતથી કે જ્યાં ડુમસના દરિયા કિનારે મર્સિડીઝ કાર ફસાઈ અને ક્રેનથી બહાર કાઢવામાં આવી. તો પાણીમાં ગરકાવ થવાના કારણે કારમાં ભારે માત્રામાં નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. ક્રેનથી બહાર કાઢવામાં આવી છે મર્સિડીઝ કારને. તો પાણીમાં ગરકાવ થવાના કારણે કારમાં નુકસાન પણ થયું હોવાનું સામે આવ્યું છે. આ સાથે વધુ માહિતી માટે સુરતથી અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી અરવિંદ, સુરતના ડુમસ દરિયા કિનારે મર્સિડીઝ કાર ફસાઈ, વધુ અપડેટ.
સુરત શહેરમાં કાર ફસાવાનો સિલસિલો છે તો કોઈ પહેલી ઘટના નથી. અનેકવાર આ પ્રમાણે કાર છે તે યહાં પે યથાવત જોવા મળી રહી છે. ત્યારે સુરતના જે ડુમસ બીચનો વિડીયો સોશિયલ મીડિયામાં જે પ્રમાણે વાયરલ થયો છે અને વહેલી સવારે જે પ્રમાણે પાણીની ભરતી હતી અને તેના કારણે પાણીમાં કાર છે તે ફસાઈ હતી. ત્યારે અહીં સહેલાણીઓ ખાસ કરીને જે આવતા હોય છે અને તેમાંની આ કાર હતી તે ફસાય છે અને લોકોની અને સ્થાનિકોની મદદથી લઈને કારને બહાર કાઢવામાં આવી હતી. પરંતુ મહત્વનું છે કે સહેલાણીઓ ભરતીના સમયે કાર લઈને કાંઠે આવતા હોય છે અને આ રીતે બેદરકારી ભરી કાર મૂકીને જતા હોય છે, પરંતુ આ રીતે કાર અનેક વાર ફસાવાની જે ઘટનાઓ છે ત્યારે વધુ એકવાર આ કાર ફસાતી નજરે પડી છે. કૃપા.
બિલકુલ અરવિંદ, જે પ્રકારે અહીં નબીરો જે છે તે કાર લઈને ડુમસ દરિયા કિનારે ગયો અને ત્યારે આ પ્રકારે ગફલતભરી રીતે તે દરિયામાં ભરતી આવી હોવા છતાં પણ ગયો હતો, તો તેને લઈને કોઈ કાર્યવાહી?
ચોક્કસ વહીવટી તંત્ર ક્યાંક ને ક્યાંક અત્યારે જે રજાના માહોલમાં હોય છે અને ખાસ કરીને અત્યારે જે રીતે દિવાળી વેકેશનનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે લોકોને એક પર્યટક ફરવા સ્થળ છે dumasbeach કિનારો, એટલે લોકો મોટી સંખ્યામાં સહેલાણીઓ હરવા ફરવા આવતા હોય છે, એટલે તેમાં તંત્ર તેમને છૂટછાટ થોડી આપતી હોય છે. પરંતુ આ રીતે નબેરાઓ છે તે પોતાના સીન સપાટા હોય કે ફોટોશૂટ કરવાનો હોય એટલે ગમે ત્યાં કાંઠે ગાડી મૂકીને જતા રહેતા હોય છે અને ત્યારબાદ આવી ઘટનાઓ બને છે. એટલે પેટ્રોલિંગ પ્રશાસન ઉપર પણ સવાલો ઉઠી રહ્યા છે.
બિલકુલ બિલકુલ. તો આ કારને જે ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવી છે અને જે પ્રકારે કાર કેટલા સમયથી અહીં ફસાયેલી હતી તેને લઈને કઈ વિગતો?
જી ચોક્કસ, વહેલી સવારની જ ઘટના છે અને વહીવટી તંત્ર અને સ્થાનિક દ્વારા મળી અને જે કાર છે તે પાણીમાંથી બહાર કાઢવામાં આવી હતી. પરંતુ આ રીતે અનેક વાર કાર ફસાય છે છતાં પણ નબીરાઓ કે લોકો બેદરકારી રાખી અને એકદમ જે દરિયા કિનારે ડુમસના બીચ પાસે આ રીતે કાર મૂકતા હોય છે ત્યારે કાર કે પોતાનું વાહન હોય છે તે દર વખતે ફસાય છે. એટલે ચોક્કસથી આ રીતે ઘટના બની હતી અને અત્યારે હાલ કારને બહાર કાઢી અને સુરક્ષિત જગ્યાએ લઈ જવામાં આવી છે.
બિલકુલ અરવિંદ, તમામ વિગતો બદલ આપનો આભાર.